યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજનું આપણું કામ છે સોયાબીન અંદર નેદવાનું. કેમ કે સોયાબીનમાં નેદ થઈ ગયું હતું બહુ, આપણે એનું કરો જવાનો ટાઈમ જ નહોતો મળ્યો. કેમ કે આપણે આ માંડવીમાં એક બે ફેરી નેદું અને પાછું આપણે ઓલું અડદવાળું હતું એમાં થોડું કામકાજ હતું. તો આજનું આપણું કામ સોયાબીન નેદવાનું છે. તો ચાલો ફટાફટ આપણે સોયાબીન નેદવા વયા જઈએ. તો કે હવે આપણે સોયાબીન નેદવા જઈએ. કાલે નેદું, આજે નેદું. સોયાબીન મસ્ત છે, પણ હવે આમાં બધું છે એ બધું મસ્ત મસ્ત.
નેદી ન્યાલ થઈ ગયા આમાં. બે વાર સોયાબી વાવી લીધા ને પછી અડદ વાવ્યા, એમાં ને એમાં રહ્યા તા અહીંયા ભેરાઈ ઢગલા ને ઢગલા કાઢ્યા નેદના.
જોયું ને, ભર બનાવ્યો ભર મિત્રો. હજી એની સાઈડમાં નું કરશે હજી પછી આમ જો લાંબા પૂરા થઈ જાય ને ન્યાય આનાથી ડબલ કાઢ્યું નેદ એટલે તમે વાત જવા દો. નેદની દવા છાંટીએ નહીં ને આવું બધું થાય.
હેફા ને હેફા નીકળે.
આ એટલા ગાળામાં તો ભૂકા કાઢી નાખ્યા. પછી અહીંથી આ મોટા છે ને એમાં થોડુંક ઓછું થાય.
આવું છે જો, ઝાડવા ને ઝાડવા નીકળ્યા.
હવે એક તો આ નખાઈ કપાઈ ગયો. હા, હે મોરણ મૂરિયા કાઢવામાં નખાઈ તૂટી ગયો, દાંતડી કરી ગઈ હતી. હવે હલવામાં નેદવા વરગવું છે. હવે મોબાઈલ કોઈ બીજું પકડે એમ નથી, એટલે હું ઘડીક વાર પકડી રાખું તો આ સુધી શું કે નેદી નહીં તો એ ઘાટું નીકળી જાય. પછી આજે આપણે માંડવી માટો મારવા જવાનો છે, અડદમાં જવાનું છે. આ વર્ષ તો આપણું છે ને વાવણી કરી કરીને નિહાલ થઈ ગયા.
એક વાર તો તુવેર વાવી હતી, ઉગી નહીં, પાછી વાવી. બે વાર તો તુવેર વાવવી પડી.
હવે પાછું વાવી તો દીધું છે, વાવ્યા પછી કંઈ છાંટા બાટા છે નહીં હવે તો હવે શું થાય એમાંય. હવે આ સહેલું જ ટ્રાય હતી એમાં, બાકી પછી એમાં કંઈ કરવાનું થતું નથી. હવે કંટાળી ગયા આ વખતે તો. ઓયણીએ સડાવી સડાવીને મરી ગયા એની મહેનત. ચોથી ફેરી ઓયણી સડાવી હાથીમાં.
હવા વરો જો બે વરો થાય ને તો રેડી થઈ જાય આપણું તો. આ બધું વેચીને બાવો બની જવાય એવું થઈ જાય. આ ધંધીના કરાય નહીં. હવે હું તમને બતાવીશ આપણે અડદમાં જઈ થઈ. ચાલો હવે નેદવા વર્ગી જઈ. બપોર થવાનું ટાણું થયું છે. હજી ઓલા આંબા છે ત્યાં સુધી તો બહુ નેદ છે, ત્યાં પહોંચી જાય. પાછું આજે સલોની આવી નથી એટલે રાંધવાની સુલકીને જ છે. આપણે વાડીએ પહોંચી જઈએ એટલે રેડી.
એ
મોટર અટાણે થ્રી ફેસ છે એટલે આડી નાહી ધોઈને પછી હિંડોરે આપણો આરામનું છે જગ્યા.
પંખો હાલતો કરીને બેહી જાહે.
હાલો મિત્રો, થઈ ગયા બપોરા. હવે વાડી આવી ગયા આપણે. પહેલાં તો જરીક આપણે સ્નાન દર્શનથી કરી નાખીએ. તડકો છે ધોમ, ગરમી જોરદાર છે. પડી જાય. હા, એવા લુગડા હોતા જ પડી જાય એટલે પરસેવાળા ધોવાઈ જાય લુગડા. બાકી હાલત જોઈને આપણી મિત્રો.
પાણીનો અવાજ આવશે તો બોલશો એ સંભળાહે નહીં કાંઈ.
કાંઈ નહીં, આપણે ક્યાં કોઈને સંભળાવવું છે. નાહી લઈએ એટલું તમને ખબર પડી જાય, જોઈ લેજો કે ભાઈ નાવા વેરગા છે બપોર વિચારે. હા, એવા સ્વિમિંગ પુલમાં નાતા હોય એવી મજા આવે અટાણે તો ભાદરવાના તડકાની. હાલો ઘડીક વાર નાહી લઈ, પછી સુલકી રોટલા બનાવી નાખે, ખાઈ લઈ, બીજું શું હવે. ચાલો મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર. હવે એમાં આપણે આજે ગલકાનું શાક બનાવી નાખ્યું. આપણે વહેલામાં નવા નવા ઉતરવાનું ચાલુ થયું છે એટલે એક બે ફેરી શાક આપણને ભાવશે, પછી તો નહીં ભાવે. ગરમા ગરમ રોટલી બની ગઈ, ગલકાનું શાક છે. આજે વહેલામાં એકાદું સીપડું મળ્યું હતું એટલે આપણા સીપડું ને થોડીક ડુંગળીને એક નાનું મરચું ને બધું નાખીને કમ્પ્લીટ કરી નાખ્યું છે કાચું ખાવાનું.
નમક બેયના નોખા નોખા, એક બીપી વાળાનું ને એક થાઇરોઇડ વાળાનું.
એવું છે મિત્રો. હવે તો ચાલો હવે જમી લઈ. આજે તો એ વહેલું થઈ ગયું જમવાનું ને આજે તડકો એમ છે, જો આજે વાદળા બાદળા છે કમ્પ્લીટ. હવે બપોર પછી હું થાય હવે. ચાલો કરો ચાલુ જમવાનું. હવે શાકમાં મજા નહીં આવે એવું.
કા?
સલોની એવું શાકમાં હોય
તમને આજે એમે નહીં મજા આવે, એને તો સંભારો હોય ને મરચાંય તૈરા હોય, કેટલું બધું હોય એને.
તો કહો આમાં મજા ન આવે. સલોની હોય ને ફક્ત રીતના બનાવી નાખે જમવાનું. હાલો તો આજે વહેલું પતી ગયું જમવાનું. જમી આરામ ફરમાવીને પછી પાછા વરગીએ. આપણી આ જગ્યા સ્પેશિયલ છે. અહીંથી જ વીસી પડ્યો હતો, પંખી હાલે ને ત્યાંથી અહીં હૂતો હતો ને એ જ જગ્યા પર આગળ ખાઈને હોઈ જવાનું છે. હવે ઓછામાં ઓછા 3 વાગે વરસશે, તડકો છે એટલે. પછી આજે સાંજના થોડું વહેલું ઘરે જવાનું છે, ચાંદરાત છે એટલે. તો ચાલો ગરમા ગરમ રોટલી. ચાલો મિત્રો તમે જમી લ્યો, બપોર થઈ ગયા હોય તો. તો મિત્રો આપણું નેદવાનું કામ થોડું ઘણું બાકી રહ્યું સોયાબીનમાં. પછી આજે ચાંદરાત છે એટલે થોડાક આજે આપણે પહેલાં ઘરે ભાગી જઈએ. હવે હું તમને આપણી 38 નંબરની મગફળીમાં આટો મારીને બતાવું, પછી આપણે આગળ અડદવાળું ખેતર બતાવું. માંડવી તો મસ્ત છે, માંડવીમાં કંઈ ઘટે નહીં. પણ હવે આપણે જરાક એકાદા બે છોડવા ઉપાડીને જોઈએ કે પાંદડા સારા છે કે પછી કંઈ છે અંદર થયું કંઈ. માલ તો થયો છે, વાંધો નથી. એવું થોડુંક ખાચું છે ને.
હવે આમાં તુવેરે આપણે વાવી દીધી હતી, પણ તુવેર હવે આમાં બહુ શક્યતાવાળી નથી. હવે માંડવી નીકળે પછી આમાં આપનું ખબર પડે આનું શું પરિણામ આવે પછી. આમાં આયરું દેખાય છે, પછી અહીંથી પાછળથી થોડી થોડી બરી ગઈ છે, પછી ઉપર આ થોડી થોડી ઉપાડી લીધી છે, એટલે બે બાજુ થઈને વીઘો વીઘો તો બરી ગઈ છે. પછી માંડવી નીકળ્યા પછી કેવી કોઈ ઘાટી પારવી એ પ્રમાણે રાખવાનું થાય. પછી માંડવી ઓછામાં ઓછી 1.25 મહિનાની આસપાસ તો ઊભી રહે. હજી આ ગઈ 26 તારીખના 2 મહિના પૂરા થયા. કે આમાં છે ને જો આ એરમાં ક્યાંય બહુ ખાસ છે નહીં, આમાં તુવેર આ બધી સાફ થઈ ગઈ. આ ઉજરી ગઈ હતી મસ્ત, પણ ગુજરી ગઈ પણ મસ્ત. એટલે આદ્રા નક્ષત્રનો વરસાદ સારું કહેવાય પાણી, પણ ખેડૂતો માટે તો આ વખતે પાણી ઝેર સમાન થઈ ગયું. આમાં આપણે તુવેર હતી મસ્ત. આપણે તમે અમારા આગલા વિડીયો જોયા છે કે આપણે અડદમાં જ્યારે દવાનો સ્પ્રે કરતા હતા પ્રોફેનો, ત્યારે તુવેરમાં કાંઈ ઘટતું નહોતું. ખાલી 2 જ દિવસની અંદર આખી તુવેર પૂરી થઈ ગઈ. જો આમાં હવે પાછી આપણે વાવી દીધી છે આમાં પરમ દિવસે. એ હું તમને વિડીયો ન બતાવ્યો, કેમ કે આમાં આપણો મગજ કામ નહોતો કરતો તો એ વિડીયો શૂટિંગ કરવો એ. કેમ કે આ વર્ષે તો 4 ફેરી વાવણી કરી, સમજી ગયા. આ 2 ફેરી સોયાબીન, પાછી અડદ ભેગી અડદ ને પાછી એના ભેગી તુવેર ને પાછી એક્સ્ટ્રા તુવેર ને. હવે આમાં આપણે તુવેરનું વાવેતર કરી દીધું છે. કર્યા પછી એ કાંઈ સાટા છૂટી થયા નથી, હજી આમાં ક્યાંય દેખાતી નથી. આપણે આ રવિવારના વાવેતર કર્યું છે, 3 દિવસ થયા છે, એટલે હજી થોડીક ઊંડી ગઈ છે, એટલે 4-5 દિવસ પછી દેખાશે. હવે કેવી ઉગે જોઈએ હવે આમાં. બાકી અડદ મસ્ત છે, અડદમાં કંઈ વાંધો નથી. આમાં આપણે એક ફેરી પ્રોફેનો સાઈટે છે, બાકી આજે આમાં જરૂર છે નહીં. તો ચલો મિત્રો, હવે આવતીકાલે પાછું કંઈ આપણે હજી સોયાબીન અધૂરા છે નેદવાનું, એ નેદશું. પછી એક ફેરી માંડવીમાં જે આંટો મારવો, પછી અડદમાં નેદવાનો વારો આવશે. અને બીજું કંઈ નવું હોય છે તો તમારી સમક્ષ રજૂ કરીશ. બાકી મારી ચેનલ ઉપર આવેલા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમે તો લાઈક કરી શેર કરજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.